તો હવે વાત કરીએ જેતપુરની, તો અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે જેતપુર ખાતે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. જેતપુર જામકંડોરણા ધારાસભ્ય જયેશ રાદડિયાની અધ્યક્ષતામાં યોજાયેલી પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને એકતાનો સંદેશ આપ્યો હતો. એકતા પદયાત્રાનો સરદાર ચોકથી પ્રારંભ થયો હતો અને અમરનગર રોડ, સારણ પુલ, ચાપરાજપુરથી બોરડી સમઢિયાળા પહોંચી હતી અને આ રેલીમાં સરદાર પટેલ એકતા રથ પર આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જેને મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પી હતી. યાત્રાના પ્રારંભે સૌએ એકતાના શપથ લીધા હતા. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને રાષ્ટ્રના ઉત્થાન માટે સમર્પિત થઈએ જેવા સંદેશા આપતા બેનરો સાથે શાળા કોલેજના છાત્રો અને પોલીસ વિભાગના જવાનોએ, મામલતદાર સ્ટાફ, નગરપાલિકા સ્ટાફ, આરોગ્ય શાખા, ભાજપ કાર્યકરો રેલીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. પદયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પદયાત્રામાં નગરપાલિકા, આરોગ્ય શાખા, જેતપુર મામલતદાર સહિતના મહાનુભાવો યુનિટી માર્ચ પદયાત્રામાં જોડાયા હતા.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ સમગ્ર દેશની અંદર એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. આજે જેતપુર વિધાનસભા ખાતે યુનિટી માર્ચ અને વિધાનસભાની પદયાત્રા જેતપુર સરદાર ચોકથી બોરડી સમઢિયાળા સુધીની આજે આયોજન કરવામાં આવ્યું છે. સરદાર કોઈ એક સમાજના હતા, સમગ્ર દેશના સરદાર હતા અને સરદાર વલ્લભભાઈ પટેલે આપેલું યોગદાન આજે પણ વર્ષો પછી પણ લોકો યાદ કરી રહ્યા છે. સરદારે અખંડ ભારતનું નિર્માણ કર્યું અને આ દેશને એક બનાવ્યું, એટલે એના ભાગરૂપે આજે એકસો પચાસમી જન્મજયંતિ અને યુનિટી માર્ચના સ્વરૂપમાં આજે વિધાનસભા જેતપુરની આજે પદયાત્રા યોજાઈ રહી છે. સમગ્ર વિસ્તારના આગેવાનો, જિલ્લાનું વહીવટીતંત્ર અને વિદ્યાર્થી બાળકો સહિત અનેક લોકો આ પદયાત્રાને જોડાઈ અને સરદાર વલ્લભભાઈ પટેલને એકસો પચાસમી જન્મજયંતિની આજે ઉજવણી કરે છે અને સમગ્ર વિધાનસભા વિસ્તાર વતી સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં વંદન કરું છું.